હમ ઠેકડા મારે અત્યારમાં. તો આપણે છે ને આની હવે ભેગી હાકી જાવી પણ ભાગી જાય છે ઘરે. અત્યારે વાટ જોઉં મેં કીધું કેટલી વાર પાણી પીએ. બાકી તો બેહું બધી ચડી ગઈ માથે. હાલો તમારે આગળ હવે તો ખાણા આટો જ ઊભી રહેવાની મને ખબર છે. આ બધું હું જતે છેલ્લે હાલવારી આપણી એક જ છે આ. ઓલી મોર કરવી આજે. હાલો હાલો હાલો. હવે આ માથે ચડીને હમણાં ભાગશે. આઈડિયા એવો ગોતશે પછી કોઈ વારવા જવાનું જ નથી, ખબર છે એને. અત્યારે મોર મોર હાલશે. જો હમણાં ગાયબ થવાની કરે. કાં અહીંયાથી વારીને ભાગી જાય, કાં પછી અહીંયા બાવળામાં હમું ભાગી જાય, એટલે કોઈ દેખે જ નહીં એને. આ સાઈડ નીકળી જાય, કાં પછી આગળથી વળી જાય, કાં અહીંયાથી આમ ભાગે. જે બાજુ રસ્તો મળ્યો એટલે ભાગી જવાની. આ તો લઈ જ જવાની છે. આ રસ્તો લઈ લઈએ એટલે આ ઘુમરો ખાને પાછી સીધી ઘરે. એ જો આ બાવળે થઈ પડે એવા કાંટા. હવે કુવાડો લઈને લઈ આવીને થઈ થાય. કાંઈ ગા હવે એ હમણાં ભાગશે. અત્યારે ભલે આ સાંજ સૌમાં આવી લે હવે. તો માંડ માંડ કરીને આપણે જોઈએ પાણી ખાડામાં પહોંચાડી તો દીધી. હવે આ ખાડો આટલો અહીં લઈ આટલા સુધી જ ભર્યો છે. કેમ કે આ ભેહુંનો રસ્તો કાયદેસર છે ને એટલે ખાડો છે ને માટી બધી બેસી ગઈ છે. અને હવે આમાં જો તમને ખડ દેખાય છે મેદાન. આ જો કે આમાં તો થઈ ગયો એટલા સુધી. હવે આ મેદાન આખું દસ દિવસની અંદર છે ને બધું ભરાઈ જાય, લીલું છમ થઈ જાય. કેમ જો ઉहाँ થઈ ગયું, થોડુંક ઉहाँ થઈ ગયું. કેમ કે એ પાણી વહેલું સુકાઈ જાય ને એટલે પછી ઘાં ઘા થઈ જાય. ને આમાં જો પાણી સુકાણું એટલે લીલું થવા માંડ્યું, મસ્ત થઈ પડશે. જો આ તૈયારી કરે હવે પાછી ભાગવાની. આપણે અહીંયા જ ઊભા છીએ, જવા નહીં દે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. અત્યારે જો ભેહું આવી ગઈ, ગાયું આવી ગઈ આપણી પારખે બે. ને અત્યારે ભેહું છોડી લીધી છે. અહીંયા તમે રેડિયો જોતા હો એ ભેગી જ આવે છે, જવું નથી. એક ભાઈ કોમેન્ટ કરતા હતા, પછી આગળ હું તમને જવાબ આપીશ ને. હા ભાઈ, બીકણ એવી ભાગે કે આપણે ક્યાં ભાગે. જો બધી ભેગી લાઈનમાં ઊભી, પાંચે પાંચ. આ તો આને પણ લઈ લીધી ભેગી. તો આપણે બધી ભેહું હાંકવી હવે. રોડ કાંઠે જવા દે ધીરે ધીરે રખડતી રખડતી. કેમ બધી એક એક લાઈનમાં ઊભી રહી ગઈ અહીંયા. હાલો, હા બધા અડધા નીકળી ગયા આગળ, બધા નાખી લઈ નકર પછી વાહે જઈને નાટક કરે એવા. ભેહું ખબર છે અહીંયાથી આમ નીકળી છે બધી, તો એ હાથે કરી ઉમાંથી વરસે પછી આમ ભાગશે. એટલે કેમ કે મને એકલી નાખવા આવે હું તો જવા દેવાની, પછી હાંકવા ના જવાની. રાડું દેતી જાય પછી ગંધ લઈને પાછી આવતી હોય. હાલે તો આપણી ભેહું છે ને બધી આવી ગઈ અહીંયા ખેતરે. ખેતર હું આપણે રખડવા રોડ કાંઠે બધે હું પાણીમાં ગાડીને લઈ જ આવ્યા સીધા. ઘડીક વાર અહીંયા રખડી લે ને પછી પાછી હાંકીશું. હવે રોડ કાંઠે રખડાતા જાઉં. તો આપણી ભેહું જો હવે ભાગવા માંડી ઓલી બાજુ, અડધી અડધી અહીંયા જાય ને પાડો ને ગાયું નામણી ઊભી રહી ગઈ. ગોરી અહીંયા ખાય. રાધા કે હવે ધીરે ધીરે હાલતા થાય. કેમ આરામથી ઊભી રહી ગઈ. કેમ કે હવે બેથી ત્રણ ત્રણ દિવસ હજી કાઢી જાય. ત્રણ દિવસ નહીં પણ ત્રણ ચાર દિવસનું કહી શકી. રાધુ હાલે કેમ જોવે ખબર પડી ગઈ છે. બાકી બે હું બધી ચડી ગઈ આમની પટે. તો અત્યારે આપણે પાડાને પકડી લીધો છે, કેમ કે હમણાં એક બે થઈ હતી, હવે બાંધ્યો હાથમાં આપણે. માંડ માંડ થઈ બે પણ એવડી હતી ને આમ દોડમાં જાય, હમણાં દેખાડું તમને. તો સામે બે જાય છે, ભાઈ બંને ત્યાં કાતરાય છે. ટોપલી હતી, માંડ માંડ થઈ. તો પાડો છે ને ભાઈ ગયો હવે, જો જાય નીકળી ગયો હવે. ભેહું ભેં તો નીકળી ગઈ આગળ, ધક્કી દીધો હાથમાં મુકાવી નીકળી ગયો હવે. ભલે જાય, ભેહુંને તો ધ્યાન રાખીએ આપણે. હમણાં વરી આવશે, કેમ કે દેખાય નહીં ને એટલે પાછું ભાગી આવશે. બે આમથી આવી હતી ને ભેં ગઈ આમ છે. હા બગીચામાં એક ફાલ લાગી ગયો, એક ફેર અહીંયા લાગી. હુર્રો હા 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 તો હવે અહીંયા ચડશે બધી. નદી ઉતાર દે, થકવી દીધો ધોરડો. હે ડુંવાથી એટલે ભાગી એવો આવે પાછો આવે, વધારે ના જાય. ભેં દેખે ને તો વળી ભાગવાન કરે વધારે, ખબર છે આપણે. હટ હટ જો આવે ભાઈ બેન. તો આપણે ભેહું હવે ને હાકી લીધા બધાને ઘર બાજુ પાણી પાવા, કેમ કે હવે નદીમાં ચાલી લીધી ને. હવે આ ભાઈ બેન એક ભીખો રહી ગયો છે. બે માન માન થઈ હતી એ ખબર છે, કેમ કે આ પાડો બચલું લાગે એ ભે પાસે. આપણે ઓલી જાય એ ટાઈપની હતી ભે. આ વિડીયો ના બનાવ્યો કેમ કે આપણે ભેહું ધોળપટ હતી ને, ભેહું બાજુ ઓલા ખેતરમાં જતી હતી, અડધી નદીમાં ઉતારે પછી ગયો તો લાગી ગઈ એક ફેરે. એની પહેલાં થઈ તો આપણે નાડો લેવા ગયા હતા, પગ બાંધવા હતા ભેના. આ જાફરી છે ને આપણે એનાથી થોડીક હાઇટમાં ઊંચી હતી વધારે, ભે ટોપલી જ હતી. આ બીજી ખેરે આવશે તો એ તમને દેખાડી દઈશ. જોરદાર ભે. આ બધા હવે પાણીમાં ભાગતા થઈ ગયા. તો આપણે એ ભેહું પાછી સાંજે છોડી છે ને આ એક મહિનાથી આપણે આ ભીલી વ્યાણી એની, પણ આવી આજે છે ભેહુંમાં, કેમ કે આવતી જ નથી, આવે ઘરે જ ભાગી જ જવું. ધરારથી આજ લેતો આવ્યો એને આ ભીલીને. આ તો સવારે આવી હતી આજે, કેમ કે રોડ ટપી જાય પછી વાંધો ન મળે, આ રોડ ટપે ને પછી ભાગી જાય. હાલો આપણા બધાને હાંકી લેજો ભાઈબંધ વારે હો, કેમ કે આજ ખાણ બે દી થોડું ચાલુ કર્યું વધારે. જી હાલ હાલ આગળ હાલવું જ નથી આને પણ, ઓલી રોડ ટપવો છે તો હવે તું છૂટી જા. હા તો જો આપણો પાડો ભાગ્યો હો ભાઈબંધ, કઈ હું જો અહીંયા કલર કર્યું, મેકઅપ કરી લીધું ને હવે ભાગ્યો તો પછી સીટ મારે એટલે પાછો વરીને આવે. હવે હું બધી તો આપણી ભાગી નીકળી. આ અડધી અહીંયા છે, આમાં સૂરજ છે એટલે કેમેરાની ક્વોલિટી જ ઓલી થઈ જાય. હવે કેમ મસ્ત આવે, ટુ એક્સ ઝૂમ ઉપર છે ને એટલે જો હવે ક્વોલિટી દેખાય, નીચે એમ દેખાય, ઉપર હાથ આડો આવે એટલે કેમેરા જેવો ગયો. એટલે હવે બધી ભેહુંને આગળ રાખી લઈને આપણે કાઢીએ, બીજું શું થાય. તો આપણે છે ને હવે ખીલે આ લઈ આવ્યા ભેહું ઘરે, દાંડર નાખી દીધી ને આ બધી વાળામાં કરી ગઈ, કેમ કે નવા વાળામાં નાખતા નથી દાંડર, બાકી તો ઘરે રખડે. હવે બધી આવી જાય હમણાં, હવે ચાલુ થઈ બધી હમણાં ખાવા મળશે. અહીંયા દાંડર ખાતી નથી અત્યારે બહુ. ને ઢગલામાં દઈને તો વીખી નાખી દઈએ આ સાઈડ, કાલ રાખી પડી છે, આ વખતે પૂરી જ કરી દેવાની આપણે, ફાઇનલ છે એની. એ આવવા માંડ્યા હવે.